નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ડિજિટલ ગુજરાત પર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની આપણે એન્ટ્રી કરતા હોઈએ છીએ, પરંતુ એ જાણવું જરૂરી છે કે કયા વિદ્યાર્થીના ખાતામાં કેટલા પૈસા પડ્યા છે. ઘણા વિદ્યાર્થીને પ્રોબ્લેમ્સ આવ્યો હોય છે કે મારા ખાતામાં પૈસા પડ્યા નથી, તો આપણે ચેક કરવું હોય કે કયા વિદ્યાર્થીના ખાતામાં કેટલા પૈસા પડ્યા છે, તો એ આરામથી ચેક કરી શકીએ છીએ. આ વિડીયો તમામ સ્કૂલો માટે ઉપયોગી બનશે. જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ડિજિટલ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ વેબ લિંક છે એ આવી જશે. એમ પણ આ વેબસાઇટની જે સીધી લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે અહીં તમારે લોગિન પર ક્લિક આપવાનું છે. ત્યાં લોગિન પર ક્લિક આપી અહીં સ્કૂલ ઇન્સ્ટિટ્યૂટ લોગિન પર ક્લિક આપી દો. ત્યાર પછી અહીં સ્કૂલ લોગિન સિલેક્ટ જ રહેવા દેવાનું છે. યુઝરનેમ, પાસવર્ડ, આ કેપ્ચા દેખાય છે એ નાખી દો. નીચે લોગિન બટન પર ક્લિક આપી દો. હવે અહીંથી જે પણ વર્ષ હોય વર્ષ પસંદ કરી દો. ઓકે બટન પર ક્લિક આપો. હવે અહીં મેનુ શો થશે. જો તમે મોબાઈલની અંદર ઓપન કરશો તો અહીં સાઈડમાં તમને ત્રણ આડી લાઈન જોવા મળશે, ત્યાં ક્લિક આપશો એટલે આ મેનુ શો કરશે. હવે અહીંથી ડેશબોર્ડનો ઓપ્શન તમને જોવા મળે છે, તો ડેશબોર્ડ પર ક્લિક આપી પ્રી મેટ્રિક પર ક્લિક આપો. હવે અહીં જુઓ તો ઘણી બધી ડિટેલ્સ અગત્યની છે જે આપણે જાણતા નથી, એ ડિટેલ્સ અહીં આપેલી. આ ડિટેલ્સની અંદર તમે ઓલ સ્ટુડન્ટ માટે આપેલું છે કે કેટલા સ્ટુડન્ટ પ્રપોઝલમાં લઈ લીધા છે, કેટલા સ્ટુડન્ટ પ્રપોઝલમાં નથી, કેટલા સ્ટુડન્ટની એન્ટ્રી સેવ થઈ ગઈ છે, કેટલાની સેવ બાકી છે, વેરીફાય, આ બધી જ વિગતોના આંકડા આપેલા છે. તમે આંકડા પર ક્લિક આપશો તો તમે એની વિગતો જાણી શકશો. એવી જ રીતે પ્રપોઝલ કેટલી ટોટલ બનાવી છે, કેટલી એપ્રુવ થઈ છે, કેટલી રિજેક્ટ થઈ છે, પ્રોગ્રેસમાં કેટલી છે, પેન્ડિંગ કેટલી બાકી છે, આ બધું કાઉન્ટ થઈને આવી જાય છે. નીચે અહીં તમને પૈસા પણ આપ્યા છે, કેટલા પૈસા સબમિટેડ પ્રપોઝલના કાઉન્ટ થાય છે. એવી જ રીતે ખાસ મહત્ત્વનું છે પેમેન્ટનો ઓપ્શન, કે કેટલા અમાઉન્ટ પેન્ડિંગ છે, કેટલા અમાઉન્ટ કેટલા વિદ્યાર્થીઓ અહીં આપ્યા છે, એના અમાઉન્ટ ડન થઈ ગયા છે, એના અમાઉન્ટ પણ આપ્યા છે. પછી ડ્રાફ્ટમાં કેટલા છે, ઇનવેલિડ એકાઉન્ટ કેટલા છે, આ બધું અહીં કાઉન્ટ થઈને આવે છે. નીચે સ્ક્રોલ કરો એટલે તમને બેંક ડિટેલ જોવા મળે છે કે કેટલા વિદ્યાર્થીઓનું અકાઉન્ટ વેરિફિકેશન કાઉન્ટ પેન્ડિંગ છે, કેટલાનું ડન થઈ ગયું છે, આ બધી વિગતો, ઇનવેલિડ બેંક એકાઉન્ટ, આ બધું વિગતો અહીં રિજેક્ટેડ બાય પીએફએમએસ, તો આ બધી વિગતો આપેલી છે. તમે એના આંકડા પર ક્લિક કરશો એટલે વિગતવાર જાણી શકશો. આપણે કયા વિદ્યાર્થીના ખાતામાં કેટલા અમાઉન્ટ પડ્યા છે એ જાણવું હોય તો અહીં પેમેન્ટનો જે ઓપ્શન છે ત્યાં તમારે અહીં પેમેન્ટ ડન કાઉન્ટ આપેલું છે, તો એ આંકડા પર ક્લિક આપવાનું છે. હવે નીચે સ્ક્રોલ કરો. નીચે સ્ક્રોલ કરશો એટલે તમામ વિદ્યાર્થીની ડિટેલ્સ અહીં આવી જશે. આઠસો અડસઠનો આંકડો હતો, તો અહીં જે પણ વિદ્યાર્થીનું તમે જાણવા માગો છો તો એ વિદ્યાર્થીના ટોટલ સ્કોલરશીપ કેટલી આવી છે તે અહીંથી તમે જાણી શકશો કે સ્કોલરશીપ સાતસો પચાસ રૂપિયા છે, યુનિફોર્મ અમાઉન્ટ નવસો છે, એમ થઈ ટોટલ સોળસો પચાસ પેમેન્ટ છે એ આ વિદ્યાર્થીના ખાતામાં જમા થયા છે. વાઉચર ડેટ પણ આપી દીધી છે, તમે જોઈ શકશો કે છ બાર બે હજાર ત્રેવીસ વાઉચર ડેટ આપી દીધી છે. તો એ રીતનું છે. તમે ક્લાસ પણ જાણી શકશો, ક્લાસ વાઇઝ આપ્યું છે. છેક નીચે સ્ક્રોલ કર્યું છે મેં, અહીં ટોટલ આઠસો અડસઠ વિદ્યાર્થીના ખાતામાં શિષ્યવૃત્તિ છે એ જમા થઈ ગઈ છે. તો આ રીતનું સરળતાથી તમે કયા વિદ્યાર્થીના ખાતામાં કેટલા પૈસા જમા થયા છે એ તમે ચેક કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને તમામ શિક્ષક મિત્રો સુધી, તમામ સ્કૂલો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.